નમસ્કાર, હું મનીષા ઠેસિયા, મારી યુટ્યુબ ચેનલ Moni's Magazineમાં આપનું સ્વાગત છે. દુનિયામાં ઘણા બધા એવા દેશો છે કે જ્યાંનું વાતાવરણ, રહેણીકહેણી, સંસ્કૃતિ, પહેરવેશ, ખાણીપીણી અને ત્યાંના નીતિ નિયમો જાણી આપણને થોડું આશ્ચર્ય પણ થાય અને આનંદ પણ. તો આજે વાત એક એવા દેશની જે દુનિયાનો સૌથી ઠંડો દેશ છે. જી હા, અહીં ટુરિસ્ટો બરફમાં રમત રમતા નજરે પડે છે. આ દેશ એટલો ઠંડો છે કે ગરમી મેળવવા માટે અહીં ધાબળામાં વીંટાઈ જવાની ફરજ પડે. તો આજના આ વિડીયોમાં વાત ઉત્તર પશ્ચિમી યુરોપમાં આવેલા સુંદર મજાના દેશ આઇસલેન્ડની. આઇસલેન્ડ એક એવો દેશ છે જ્યાં સૌથી વધારે આઈસ્ક્રીમ ખવાય છે અને સૌથી વધારે કોલ્ડ ડ્રિંક્સ પીવાય છે. આઇસલેન્ડ એક એવો દેશ છે જ્યાં પુરુષોની સરખામણીમાં મહિલાઓની સંખ્યા વધારે છે. તો આઇસલેન્ડ એક એવો દેશ છે કે જ્યાં કોઈ ન જોતું હોય છતાં પણ લોકો તમામ નિયમોનું પાલન કરે છે. તો આ દેશ એક એવો દેશ છે કે જ્યાં ચારે તરફ બરફથી ઢંકાયેલા પહાડો અને સુંદર બીચ જોવા મળે છે. દોસ્તો, આઇસલેન્ડનું ઓફિશિયલ નામ રિપબ્લિકન ઓફ આઇસલેન્ડ છે. એટલાન્ટિક મહાસાગર અને ગ્રીનલેન્ડની વચ્ચે આવેલા આ દેશને યુરોપની સાથે સાથે દુનિયાનો સૌથી સુંદર દેશ ગણવામાં આવે છે. પોતાની સુંદરતાના કારણે આ દેશ ટુરિસ્ટોમાં એટલો લોકપ્રિય બન્યો છે કે દર વર્ષે દુનિયાના ત્રણ મિલિયન ટુરિસ્ટો આઇસલેન્ડમાં પોતાનું વેકેશન ગાળવા જાય છે અને આ ટુરિસ્ટોની સંખ્યા આઇસલેન્ડની કુલ વસ્તીની સાત ગણી છે. તો આઇસલેન્ડની સરકાર અન્ય દેશોના પુરુષોને પોતાને ત્યાં વસાવવા માટે સંપૂર્ણ સુવિધા આપવા માટે તત્પર છે. અને આશ્ચર્યની વાત એ પણ છે કે જો તમે કોઈ આઇસલેન્ડિક મહિલા સાથે લગ્ન કરો છો તો સરકાર તરફથી પાંચ હજાર ડોલર આપવામાં આવે છે. તો સમગ્ર આઇસલેન્ડમાં તમને કોઈ મચ્છર જોવા મળશે નહીં. જી હા, ફ્રાન્સ પછી આઇસલેન્ડ એક એવો દેશ છે કે જ્યાં એક પણ મચ્છર જોવા નથી મળતું. વસ્તીની દ્રષ્ટિએ આઇસલેન્ડ દુનિયામાં સૌથી વધુ વીજળી ઉત્પન્ન કરતો દેશ છે. આ દેશના લોકો ખૂબ જ હાર્ડવર્કિંગ છે. એ વાતનું અનુમાન એ સંદર્ભ પરથી લગાવી શકાય કે યુરોપમાં સૌથી વધુ કામ કરતા કલાકોમાં આઇસલેન્ડના નાગરિકો આવે છે, કારણ કે આ દેશના નાગરિકો અઠવાડિયામાં પિસ્તાલીસ કલાક કામ કરે છે. અહીંનું ચલણ આઇસલેન્ડિક ક્રોના તરીકે ઓળખાય છે. એક ક્રોના બરાબર ભારતીય ચલણના ઝીરો પોઈન્ટ ચોપન રૂપિયા થાય છે. તો આઇસલેન્ડના નાગરિકો સૌથી વધારે કોલ્ડ ડ્રિંક્સ પીવાનું પસંદ કરે છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે આઇસલેન્ડનો એક નાગરિક દરરોજ સરેરાશ પાંચ લીટર કોલ્ડ ડ્રિંક્સ પીવે છે. તો આઇસલેન્ડમાં ક્યાંય ટ્રેન કે રેલવે જોવા મળશે નહીં. કદાચ તમને ખબર હશે કે આઇસલેન્ડ એ દુનિયાના સૌથી શાંત દેશમાંથી એક છે, કારણ કે આઇસલેન્ડમાં ક્રાઇમનો રેટ ખૂબ જ ઓછો છે. તો આઇસલેન્ડની વસ્તી ભારતના સિક્કિમ રાજ્ય કરતાં પણ ઓછી છે. તો આઇસલેન્ડની ગણના દુનિયાના ઇકો ફ્રેન્ડલી દેશોમાં થાય છે અને છતાં પણ અહીં ક્યાંય જંગલ જોવા મળતું નથી. જ્યારે આઇસલેન્ડ દેશ વસાવવામાં આવ્યો ત્યારે અહીં લોમડી સિવાય કોઈ પ્રાણી જોવા મળતું ન હતું. જો કે અત્યારે અહીં હજારથી વધારે જાનવરોની જાત જોવા મળે છે, છતાં પણ અહીં કોઈ પણ પ્રાણીઓ પાળવા ગેરકાયદેસર છે. સમગ્ર આઇસલેન્ડનો અગિયાર ટકા ભાગ ગ્લેશિયરથી ઢંકાયેલો છે. તો દુનિયાનો આ એક એવો દેશ છે કે જેની પાસે નથી લશ્કર, નથી નેવી કે નથી એરફોર્સ. છે ને આશ્ચર્યજનક વાત? તો આવી જ અવનવી કહાની અને ઉપયોગી વાત જાણવા માટે જો તમે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા ચેનલ સબસ્ક્રાઇબ કરશો અને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં.